Hello friends, welcome to my channel. કેમ છો બધા, મજામાં? આજે હું ખાસ કરીને બાળકો માટે લઈને આવી છું ખજૂર અને બિસ્કિટની કેકની રેસિપી. આ આપણે એકચ્યુઅલી ખજૂર પાક જ બનાવવાનો છે, પણ બાળકોને આપણે આ રીતે ફોર્મમાં આપવાનો છે એટલે એને એનું નામ ખજૂર બિસ્કિટ કેક કરી નાખ્યું છે. તો એના માટે મેં અહીં એક કિલો પોચો ઠળિયા વગરનો ખજૂર લીધો છે, સો ગ્રામ જેટલું દેશી ઘી લીધું છે, સો ગ્રામ કોપરાનું છીણ લીધું છે, ડ્રાયફ્રૂટ લીધું છે અને મારીગોલ્ડ જે બિસ્કિટ આવે છે, જે બહુ સ્વીટ નથી આવતા, મોરા હોય એ બિસ્કિટ લેવાના, અને બસો ગ્રામ ચોકલેટ કમ્પાઉન્ડ લીધું છે અને ઉપરથી સ્પ્રિંકલ કરવા માટે કલરફુલ વર્મિસેલી લીધી છે. તો એકદમ સરસ વાનગી બને છે અને બાળકો, જે બાળકો ખજૂર પાક કે ખજૂરને નથી ખાતા એ લોકો માટે તો ખાસ આ વાનગી તમે બનાવજો, એટલે એ લોકો હોશે હોશે આ વાનગી છે એ ખાશે. તો આપણે ઘી લઈ લેશું, સો ગ્રામ જેટલું બધું જ ઘી આપણે લઈ લેવાનું છે. જનરલી પહેલાં પહેલાંના જે ઉંમરલાયક વડીલો હતા એ લોકો ઘી અને ખજૂર એકલો ખાતા હતા. આજકાલના છોકરાઓને એવું બિલકુલ નથી ભાવતું. તો આપણે આ ફોર્મમાં આપશું તો ખજૂરનું ખજૂર અને ઘી ખવાઈ જશે અને એમને ભાવશે પણ. તો ખજૂરને આપણે મીડિયમ ફ્લેમ ઉપર સરસ એવો શેકી લેવાનો છે. ખજૂર છે એ પોચો લેશો તો તમારે એને શેકાતા દસથી પંદર મિનિટ જેટલો ટાઈમ લાગશે. ક્યારેક કોઈ કોઈ ખજૂર છે એ થોડો કઠણ આવી જતો હોય તો એને થોડી શેકાતા વાર લાગશે. અને કન્ટિન્યુ આપણે આને ચલાવતા રહીશું અને એક વાતનું ખાસ ધ્યાન રાખશું કે વાસણ છે થોડું આપણે જાડા તળિયાવાળું લેશું, જેથી ખજૂર છે એ નીચે જલ્દીથી ચીપકી ન જાય. આ રીતે આપણે એને સતત ચલાવતા રહીશું અને થોડું આ રીતે તાવીથાની મદદથી એને મેશ પણ કરતા જશું, એટલે એકદમ સરસ એવી સ્મૂથ જે આપણો જે ખજૂરનો માવો છે એ સરસ એવો સ્મૂથ બનીને રેડી થતો હોય છે. તો જ્યારે ખજૂર શેકાઈ જશે એટલે માવો છે એ સરસ આ રીતે એક બની જતો હોય છે અને એનું જે વાસણ હોય એ વાસણનું તળિયું છે છોડવા લાગશે અને થોડું ઘી પણ સરસ છૂટું પડશે. તો તમે જોઈ શકો છો આ આપણો ખજૂર ઓલમોસ્ટ સરસ એવો શેકાઈ જ ગયો છે અને ઘી પણ સરસ એવું છૂટું પડી ગયું છે. તો હવે આપણે એમાં બીજી સામગ્રી એડ કરી દઈશું. તો આપણે આમાં તમે સામગ્રીમાં મેં અત્યારે ડ્રાયફ્રૂટ અને કોપરાનું છીણ લીધું છે. એની જગ્યાએ તમે આમાં વધારો પણ કરી શકો. થોડા મગજતરીના બી છે, પછી ખસખસ છે, એને પણ તમારે શેકીને એડ કરવા હોય તો એ પણ સરસ લાગતા હોય છે. બાળકોને જે રીતે ભાવતું હોય એ રીતે ફોર્મમાં તમે એને આપી શકો. તો બધી સામગ્રી સારી રીતે મિક્સ થઈ જાય, આપણે ગેસ છે એ ખજૂર શેકાઈ જાય એટલે આપણે ગેસ છે એ બંધ કરી દઈશું. ત્યારબાદ બધી સામગ્રી સારી રીતે મિક્સ કરી દેવાની.
જો મિત્રો તમે મારી ચેનલ પર નવા છો અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલા બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી નવી નવી વાનગીની નોટિફિકેશન તમને મળતી રહે. અને કમેન્ટ બોક્સમાં પણ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો કે મારી વાનગી તમને કેવી લાગે છે. તો હવે આપણું સામગ્રી બધી સારી એવી મિક્સ થઈ ગઈ છે, તો આપણે એને થોડું ઠંડુ પડવા દઈશું. થોડું ઠંડુ થઈ જાય ત્યારબાદ આપણે એને અડધી ચમચી જેવું જે મિશ્રણ છે એને લગાવી દઈશું અને સારું એવું સરખી રીતે એને બિસ્કિટ ઉપર ફરતું સરખું લેવલ રહે એ રીતે આપણે એને સ્પ્રેડ કરવાનું છે. તો હવે સ્પ્રેડ થઈ જાય એટલે ઉપરથી આપણે એને થોડું બીજું બિસ્કિટ લઈ અને એને હળવું એવું આપણે પ્રેસ કરીશું. આ રીતે થોડું હળવું પ્રેસ કરશો એટલે જે ખજૂરનો જે આપણો માવો છે એ સરસ બંને બિસ્કિટમાં ચોંટી જશે. ત્યારબાદ ફરીથી આપણે ઉપર બીજું લેયર કરીશું. તો એના માટે પણ અડધી ચમચી જેટલું આપણે આ જે મિશ્રણ છે એ લઈ અને એને સરખું સરસ એવું સ્પ્રેડ કરી દઈશું અને ફરીથી આપણે તેની ઉપર પણ બિસ્કિટ લગાવી અને થોડું હળવા હાથે એને આ રીતે પ્રેસ કરશું અને જે સાઈડ છે એને પણ સારી એવી સેટ કરી લઈશું. અને આપણે સાઈડ પર પણ જે ખજૂરનું જે મિશ્રણ છે એને લગાવવાનું છે. તો આ રીતે ચમચીની મદદથી અથવા તો તમે હાથની મદદથી પણ એને સરખું સ્પ્રેડ કરી શકો. મિશ્રણ છે એ થોડું ઠંડુ પડવા દેશો તો ઇઝીલી હાથેથી સરસ લગાવાઈ જતું હોય છે, તો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. જો ગરમ મિશ્રણ હશે તો હાથમાં દાજી જવાના બીક રહેતી હોય, એટલા માટે થોડું એને ઠંડુ થવા દેવાનું. હવે અડધી ચમચી જેવું મિશ્રણ આપણે ઉપરની સાઈડ લગાવીશું અને એને પણ સારું એવું સ્પ્રેડ કરી દઈશું. આમાં આખું આપણે ખજૂરથી જ કવર કરી લેવાનું છે. તમે બહારથી જ્યારે તમે એને જોશો તો તમને ખ્યાલ પણ ના આવે કે આમાં અંદર બિસ્કિટ છે. જ્યારે એને કટ કરવામાં આવે ત્યારે ખ્યાલ આવતો હોય છે કે આપણે આમાં અંદર લેયર માટે બિસ્કિટ એડ કર્યા છે. તો આ રીતે આપણે બધા જે કેક છે એ તૈયાર કરી લેશું. લેયર બનાવતી વખતે એ થોડું ધ્યાન રાખવાનું, જ્યારે તમે બીજું બિસ્કિટ ઉપરથી લગાવો તો એને થોડું હળવા હાથે પ્રેસ કરવાનું, નહીંતર આ બિસ્કિટ એટલા સોફ્ટ હોય છે કે ઘણીવાર બટકી જતા હોય છે, તો એ વાતનું થોડું ધ્યાન રાખવાનું. આ વાનગી છે એ લુકવાઇઝ જ એટલી સરસ બને છે કે બાળકોને ખાવાનું મન થઈ જ જાય. જ્યારે આપણે આના વચ્ચેથી પીસ કરશું તો એકદમ જ સરસ કેક જેવા લેયર છે એ બનતા હોય છે. તો જો તમે બાળકોને ખજૂર બોલ્સ છે કે ખજૂર ઘી છે એ આપશો તો એ નહીં ખાય, પણ તમે એકવાર આ આ રીતે તમે રેસીપી છે એ ટ્રાય કરજો તો બાળકો છે એ ખાવા લાગશે.
અને એ બહાને એ લોકો ખજૂર છે, થોડું ડ્રાયફ્રૂટ, અંદર ઘી, એટલે બધું જ શિયાળામાં સારું હોય છે તો ખાશે. તો આ અંદાજિત આ બધા આટલું મિશ્રણ હતું એમાંથી બાર જેટલા છે એ કેક બનીને રેડી થઈ છે. હવે આપણે ડબલ બોઇલિંગ મેથડથી આપણે ચોકલેટ છે એને મેલ્ટ કરી લેવાની છે. તો આ એના માટે એક વાસણમાં મેં પાણી ગરમ કરવા મૂક્યું છે અને બીજું વાસણ આપણે ઉપરથી એની ઉપર રાખશું અને એમાં છે એ જે મેં ચોકલેટ કમ્પાઉન્ડ લીધા હતા એનો આ રીતે સ્લાઇસ કરી લીધી છે. અને મેં આને અત્યારે આમાં સ્લાઇસરમાં આ રીતે ચોકલેટને સ્લાઇસ કરી લીધી છે, જેથી એને આપણે ઓગાળશું તો ગાંઠા નહીં પડે અને એકદમ સરસ જલ્દીથી ઓગળી જશે. તો આ રીતે એને આપણે ઓગાળી લઈશું. આમાં તમે ડાર્ક ચોકલેટ છે, વ્હાઈટ ચોકલેટ છે, એ રીતે તમને જે કોઈ ફ્લેવરની ભાવતી હોય એનું ઉપરથી તમે લેયર છે એ બનાવી શકો. અત્યારે મેં નોર્મલ જે કમ્પાઉન્ડ આવે છે, ચોકલેટ કમ્પાઉન્ડ, એ લઈને એનો બનાવ્યો છે. તો સરસ એવું સરસ ઓગળી ગયું છે. હવે એને હું અત્યારે ગરમ પાણીમાં જ રહેવા દઈશ, કેમકે આ ચોકલેટનું જે મિશ્રણ છે એ ઝડપથી ઠંડુ થઈ જતું હોય છે. તો આ રીતે આપણે કેકને ઉઠાવીશું અને આ રીતે પહેલાં ફરતી સાઈડ એને ચોકલેટથી કવર કરી લેવાની, આ રીતે રાઉન્ડ કરતા જવાનું. હવે એને થાળીમાં લઈ લઈશું. આપણે નીચે છે એ એટલા માટે જ ખજૂરનું લેયર નથી કર્યું. હવે આ રીતે ચમચાની મદદથી અથવા તો ચમચીની મદદથી ચોકલેટનું જે પેસ્ટ છે એને આ રીતે સરખી સરસ સ્પ્રેડ કરી દેવાની. અને ત્યારબાદ એના ઉપર આપણે જે કલરફુલ વર્મિસીલી લીધી છે એ આપણે એને સ્પ્રિંકલ કરી દઈશું. તો આ રીતે બધી કેક છે એ થોડુંક આ બનાવવામાં થોડીક ઝડપ રાખવાની, કેમકે ચોકલેટ જે આપણે ઓગાળી છે એ ઝડપથી ઠંડી થઈ જતી હોય છે અને ઠંડી થઈ જાય અને થોડું વધારે હાર્ડ થઈ જાય તો તમે એને ફરીથી ગરમ પણ કરી શકો છો. તો આ રીતે આપણે બધા છે એ તૈયાર કરી લઈશું. હવે હું થોડા જે છે એ થોડા ચોકલેટના ચોકલેટના ફ્લેવરની કેક તૈયાર કરીશ અને બીજી છે એ હું કોપરાના છીણવાળી કરીશ. તો જો અત્યારે થોડું આ ઠંડુ થઈ ગયું તો ફરીથી આ રીતે આપણે એને ગરમ કરી લઈશું અને ફરીથી આપણે પછી કોટ કરી લેવાનું. તો આ રીતે મેં થોડા છે એ ચોકલેટવાળા બનાવ્યા અને હવે બીજા છે એ ટૂંકમાં સાદા બનાવીશું. જો તમને ચોકલેટવાળા ભાવતા હોય તો તમે એ રીતે બનાવો. આ હું તમને બંને રીત છે બતાવી રહી છું. જે નાયલોન ટોપરાનું ખમણ આવે છે એમાં જ આ રીતે આપણે એને થોડું પ્રેસ કરી અને કવર કરી લેશું. એટલે આ પણ ખાવામાં ખૂબ સરસ લાગે છે અને ચોકલેટવાળા પણ ખૂબ સરસ લાગતા હોય છે. બાળકોને ખાસ કરીને ચોકલેટવાળા વધારે ભાવશે.
તો આ રીતે આપણે બધા છે એ બનાવી અને રેડી કરી લઈશું. શિયાળામાં જે બાળકો ખજૂર નથી ખાતા એને તમે આ રીતે બનાવીને આપશો તો એ જરૂરથી ખાશે. મિત્રો, જો તમે મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. Thank you.